आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ધારી તાલુકાના ગોવિંદપુર ગામેથી યુવતીને મનીષ વાંઢેર નામનો શખ્સ ફોસલાવીને બદકામ કરવાના ઈરાદે ઉઠાવી ગયો. ધારી તાલુકાના સુખપુર ગામમાં રહેતા ભરતભાઈ ખીમાણીયાની દીકરી હેતલને મનીષ વાંઢેર નામનો શખ્સ બદકામ કરવાના ઈરાદે ઉઠાવી ગયો. ગોવિંદપુર ખાતે ખેતમજૂરી કરતા પરિવારની દીકરી હેતલને મનીષ વાંઢેર ઉપાડી જતા પરિવારમાં કાળો કલ્પાંત સર્જાયો હતો. આરોપી મનીષ દ્વારા અગાઉ હેતલને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી હતી, જે હેતલે સ્વીકાર કરતા મનીષ સાથે મિત્રતા બંધાઈ હતી. ધીમે ધીમે મનીષે આ ભરતભાઈના ઘરે પણ આવવા લાગ્યો અને ભરતભાઈના પરિવારમાં વિશ્વાસ કેળવવા લાગ્યો. અચાનક એક દિવસ મોકો જોઈને દીકરી હેતલને લઈને ફરાર થઈ ગયો, જેની જાણ હેતલના માતા પિતાને થતાં તાત્કાલિક ધારી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. હાલ ધારી પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા આરોપીને પકડવાના સખત પ્રયત્નો ચાલુ છે. ધારી પોલીસ સ્ટેશન દ્વારા આરોપીને પકડવા માટેની તજવીજ હાથ ધરાઈ છે. રિપોર્ટર સંજય વાડા, ધારી, ઇન્ડિયા ટીવી લાઈવ.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।